મને ચૂંટીને મોકલ્યો છે તેને ચકાસવાનો એમનો અધિકાર છે, પણ હું મારા કામની અંદર ક્યાંય પાછો નહીં પડું. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરેપૂરી એના માટે મહેનત કરીશ, પૂરેપૂરી મહેનત કરીશ. વિકાસની યાત્રાને હું વધારે તેજ ગતિથી આગળ લઈ જવા માંગુ છું. મારે એ કામ એક તેજ ગતિથી લઈ જવું છું, વધારે મહેનત કરીશ, વધારે પુરુષાર્થ કરીશ. નવી પેઢીનું કલ્યાણ વધારે થાય, આપણો વિસ્તાર વધારે આગળ આવે, એના માટે હજુ વધારે મહેનત કરીશું. એ માટે કરીને આ વિકાસ યાત્રાને આપણે આગળ લઈ જવી છે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે ને ઉદયવર ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને ચેનલ પર નવા હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વાત કરવી છે કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો થરાદ ખાતે ચૌધરી આગેવાન સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. વાવ થરાદની નવા જિલ્લાનું નવ જિલ્લાનું નિર્માણ થતા સત્કાર સત્કાર સમારોહ યોજાયો, ત્યારે આ દરમિયાન શંકરભાઈ ચૌધરી હાજર રહ્યા અને શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે શંકરભાઈ ચૌધરીએ કહ્યું કે જે લોકો મને પ્રજાએ ચૂંટીને મોકલે છે ત્યારે વિકાસના કામમાં હું પણ ક્યાંય પણ પાછો નહીં પડું. ત્યારે શું કહ્યું શંકરભાઈ ચૌધરી, આવો સાંભળીએ વીડિયો.
પરંતુ આજનો જે કાર્યક્રમ હું જોઈ રહ્યો છું એ મને ચૂંટણીના પરિણામનો જે વિજય હતો એના કરતા પણ વધારે હરખ મને આજના કાર્યક્રમનો. હું જતો તો દરેક જગ્યાએ ગામમાં બધા મારું સ્વાગત સન્માન તો કરતા, પરંતુ આટલો પ્રેમ અને સ્નેહ ચકાસણી પણ કરતા હશે. છ મહિના બાર મહિના કેવો નીવડે છે જુઓ. બબ્બે વર્ષ સુધી તમે પરીક્ષા કરી અને આજે તમે મને પ્રેમ અને લાગણીનો ઓળઘોળ કર્યો, એના માટે તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. એટલે માત્ર કામ ન જોવાય, પરંતુ એને ચકાસને હું પણ વિચારતો બેઠા બેઠા મને ચૂંટીને મોકલ્યો છે તેને ચકાસવાનો એમનો અધિકાર છે, પણ હું મારા કામની અંદર ક્યાંય પાછો નહીં પડું. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરેપૂરી એના માટે મહેનત કરીશ, પૂરેપૂરી મહેનત કરીશ. અને આજે તો હું થરાદના ભાવમાં રંગાઈ ગયો છું, બિલકુલ રંગાઈ ગયો. સ્વાગત અનેક જગ્યાએ રાજ્યમાં બીજી જગ્યાએ જઈએ ત્યાં થાય, દેશમાં બધી જગ્યાએ થાય, સ્વાગત સન્માન બધે થાય, પણ પોતાના જે સ્વાગત કરતા હોય એનો જે ભાવ હોય છે ને, પોતાની ધરતી ઉપર જ્યાં જેમણે ચૂંટીને મોકલ્યો હોય ત્યાં જે સ્વાગત ને સન્માન થતું હોય ને એનો ભાવ અલગ હોય છે. એને શબ્દ તરીકે વર્ણન નથી કરી શકાતો, એની સંવેદનાઓ અલગ હોય છે. એ અહીં ત્યાંથી નીકળ્યો ત્યાંથી કરીને માતાઓ બહેનો આશીર્વાદ આપતા જાય, ફૂલડા વધાવતા જાય. હવે એમપી સાહેબ સાચું કહેતા હતા કે આપણે તે બહેનો લગભગ બાર સભાઓમાં આવી આ રીતના નથી આવતા હોતા.
અને હાથ ઊંચો કરે તો પણ હાથ ઊંચો કરવામાં શરમ અનુભવે, પરંતુ બંને હાથથી માતાઓ બહેનો આશીર્વાદ આપતા હતા પોતાના દીકરા માટે હાથ ઊંચા કરી કરીને. હું જોતો હતો કે સ્નેહ અને ભાવ અને લાગણી જેને પોતીકાપણાનો ભાવ જ્યારે પેદા થાય ત્યારે જ આ સ્નેહ અને લાગણી એની અંદરથી નીકળતી હોય. હું આપ સૌને ભરોસો આપું છું કે તમારું જે સ્વાગત સન્માન જે તમે બધાએ રાખ્યું છે ને, ખર્ચો જાતે કરીને, દાતાઓ બધી વ્યવસ્થા કરીને, તમારો પ્રેમ અને લાગણી, તમારો આ સ્નેહ એને ક્યાંય તૂટવા નહીં દે. ભરોસો. એના માટે હજુ વધારે મહેનત કરીશ, વધારે પુરુષાર્થ કરીશ. નવી પેઢીનું કલ્યાણ વધારે થાય, આપણો વિસ્તાર વધારે આગળ આવે, એના માટે હજુ વધારે મહેનત કરીશું. હજુ આપણે આગળ નથી એના માટે રાત દિવસ પુરુષાર્થ જે કંઈ કરતો હશું એનાથી વધારે મહેનત કરીશ. હવે સભા અહીંયા જ છે એટલું નથી, અહીંયા જ છે, બહેનો બેઠા છે, ભાઈઓ બેઠા છે એટલું નહીં, અહીંયા છે એટલું નહીં. અહીં જુઓ પાછળ જે જમવાનું છે ને ત્યાં પણ એલઈડી છે, ત્યાં પણ બધાને હું જોઈ રહ્યો છું છે. આખી મોટી સભા ત્યાં આગળ પણ છે. જરા એલઈડી પર જોતા એ પણ એક વખત તાલી પાડે તો ખબર પડે બધાને. આ શેખ ત્યાંથી આવડી નાવડી મોટી સભા ત્યાં પણ પેરેલલ એક મોટી સંખ્યામાં તમે બધા વિશાળ સંખ્યામાં બેઠા હતા. પ્રેમ અને લાગણી ખૂબ મોટી છે. બધા સાથે મળીને ચાલીએ તો દરેકનું સારું થાય, દરેકનું કલ્યાણ થાય. આપણા વિસ્તારમાં વર્ષોથી આપણા જનપ્રતિનિધિ તરીકે ત્રણ ચાર દાયકાથી આદરણીય પરબતભાઈ સાહેબે આપણને આ વિસ્તારનું અંદર નેતૃત્વ કર્યું. એમણે વિસ્તાર માટે પણ ઘણા બધા કામ કર્યા છે. એમણે અહીંયા કોલેજ લાવવાની વાત હોય, અહીંયા કૃષિ માટેની કોલેજ લાવવાની બાબત હોય, અહીંયા આગળ નવી પાઇપલાઇન જે નાખીને તલાવો ભરાય છે એનું હેડવર્ક્સ અને પાઇપલાઇન નાખી એને મંજૂર કરવાનું કામ એ મંત્રી હતા ત્યારે એમણે કરવાનું. એમણે આ વિસ્તારની અંદર સ્કૂલો માટે, આરોગ્ય માટે ઘણા બધા કામો કર્યા છે. એ વિકાસની યાત્રાને હું વધારે તેજ ગતિથી આગળ લઈ જવા માંગુ છું. મારે એ કામ એક તેજ ગતિથી લઈ જવું છે કે આવનારું ભવિષ્ય આ વિસ્તારના વિસ્તારમાં રહેતા તમામે તમામ પ્રજાજનો એ સુખના ફળ લાંબા ગાળા સુધી એને મળ્યા કરે એ માટે કરીને આ વિકાસ યાત્રાને આપણે આગળ લઈ જવી છે. એમણે પાઇપલાઇન નાખી, એમાં આપણે ગયા શિવરાત્રીએ પાણીની શરૂઆત કરી તળાવ ભરવાની.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી.